વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. માળા જપો રામની, સામળિયા ઘનશ્યામની, ભજન વિનાની આ કાયા શું કામની. આજે સોમવાર છે, શંકરજીનો વાર છે, શંકરજીના ચરણોમાં મારા નમસ્કાર છે. આજે મંગળવાર છે, ગણપતિનો વાર છે, ગણપતિના ચરણોમાં મારા નમસ્કાર છે. આજે બુધવાર છે, ધરતી માતાનો વાર છે, ધરતી માતાના ચરણોમાં મારા નમસ્કાર છે. ધરતી માતાના ચરણોમાં મારા નમસ્કાર છે. આજે ગુરુવાર છે, ગુરુદેવનો વાર છે, ગુરુદેવના ચરણોમાં મારા નમસ્કાર છે. આજે શુક્રવાર છે, સીતારામનો વાર છે, સીતારામના ચરણોમાં મારા નમસ્કાર છે. આજે શનિવાર છે, હનુમાનજીનો વાર છે, હનુમાનજીના ચરણોમાં મારા નમસ્કાર છે. આજે રવિવાર છે, સૂર્યદેવનો વાર છે, સૂર્યદેવના ચરણોમાં મારા નમસ્કાર છે. સૂર્યદેવના ચરણોમાં મારા નમસ્કાર છે. માળા જપો રામની, સામળિયા ઘનશ્યામની, ભજન વિનાની આ કાયા શું કામની, કીર્તન વિનાની આ કાયા શું કામની. કૃષ્ણ કનૈયા લાલ કી જય.